નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા દર્શનમાં માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને કડક સૂચના આપી છે. જે અનુસંધાને હાલમાં રોડ રસ્તા પર રિપેર, ચકાસણી તથા અન્ય ગુણવત્તાવર્ધક કામગીરીઓ રાજ્યભરમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જે અન્વયે મહેસાણા જિલ્લામાં આલેખન માર્ગ અને મકાન ગાંધીનગરના નાયબ કાર્યપાલક ઇજનેર તમન્નાબેન પટેલે મહેસાણા જિલ્લાના પંચાયત માર્ગ અને મકાન હસ્તકના બ્રિજના સ્થળ મુલાકાત લીધી હતી. બેચરાજી તાલુકાના ઉદેલા જેતપુર બ્રિજ, ગાંબુ ચવેલી બ્રિજ, શંખલપુર ડોડીવાડા બ્રિજ અને ઊંઝાના વલાગણા બ્રિજની સ્થળ મુલાકાત લઈ જાત ચકાસણી કરી હતી. આ ઉપરાંત તેમણે સતલાસણા હડોલ બ્રિજ, વડનગરના ઉનણી બ્રિજ સહિત ઊંઝા અને મહેસાણા તાલુકાના અન્ય ચાર એ મુજબ બે દિવસમાં જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના કુલ દસ બ્રિજની સ્થળ મુલાકાત લઈ જાત ચકાસણી કરી હતી. આ તમામ બ્રિજની પરિસ્થિતિ સારી હોવાનું માર્ગ અને મકાન વિભાગ મહેસાણા પંચાયતના કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવેલ છે. સાબરમતી નદી પર આવેલ ધરોઈ ડેમમાં જળસપાટી વધવાથી તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. હાલમાં ડેમની જળસપાટી એકસો ને તેર પોઈન્ટ ઓગણસિત્તેર ફૂટે પહોંચી છે. ડેમની ભયજનક સપાટી છસો ને બાવીસ ફૂટ છે. જળસપાટી છસો અઢાર ફૂટે પહોંચતા ડેમમાંથી પાણી છોડવામાં આવશે. સતલાસણા ખાતે આવેલી આ ડેમ યોજનામાં જળસપાટી વધવાને કારણે સરકારે સાત જિલ્લાના કલેક્ટરને સાવચેત કર્યા છે. આ જિલ્લામાં મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા અને આણંદનો સમાવેશ થાય છે. સાબરમતી નદીમાં પાણી છોડવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને તંત્રએ આ એલર્ટ જાહેર કર્યું છે. નદી કિનારાના વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઊંઝા લાયન્સ ક્લબના નવા હોદ્દેદારોની શપથવિધિ સમારોહ પૂનમ કોમ્પ્લેક્સ સ્થિત મનોજભાઈ બાજોરિયા લાયન્સ હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ક્લબના પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલની પુનઃવરણી કરવામાં આવી હતી. નવી કારોબારીમાં મંત્રી પદે ભદ્રેશભાઈ પટેલ અને ટ્રેઝરર તરીકે ફાલ્ગુબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. સમારોહમાં શપથવિધિ કરતા લાયન લીડર સુરેશભાઈ શાહ સહિત અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પ્રવચનો આપ્યા હતા.
સતલાસણા તાલુકાના ખોડમલી ગામમાં ગત રાત્રે ચાર ઇંચ વરસાદને કારણે ડુંગર પરથી આવેલા પાણીએ ગ્રામજનોની ઊંઘ હરામ કરી નાખી. ડુંગર અને ગામ વચ્ચેનું નાળું સોકડું હોવાથી પાણીનો નિકાલ યોગ્ય રીતે થઈ શક્યો નહીં. પરિણામે આશરે પચીસ જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા. ઘરોમાં પાણી ભરાવાથી ઘરવખરીને નુકસાન થયું છે. સવારે પાણી ઓસર્યા બાદ મહિલાઓએ ઘરોમાં ભરાયેલા કાદવ સાફ કરવાની કામગીરી શરૂ કરી હતી. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યા મુજબ છેલ્લા પચીસ વર્ષથી દર ચોમાસે આ સમસ્યા સર્જાય છે. ભારે વરસાદ વખતે ડુંગર પરથી આવતા પાણીથી અનેક ઘરોમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે, પરંતુ આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. નાગલપુર ગામથી વાળીનાથ ચોક તરફ જતા આવતા રસ્તામાં આવેલી સરકારી પ્રાથમિક શાળાની બાજુના અડધા રોડ ઉપર ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ નહીં થતા લીલ જામી છે અને કીચડ થતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. લેવલ વગરના રસ્તાને કારણે અડધા ભાગમાં પાણી ભરાયેલું રહેતા શાળાના બાળકો સહિતની અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. શાળાના દરવાજા સુધી ભરાયેલ પાણી રસ્તાનો આ ભાગ નીચાણમાં હોય નિકાલ થતો નથી. વરસાદ પછી પણ ઘણા સમય સુધી પાણી ભરાઈ રહેવાના લીધે લીલ જામી છે. અહીં મચ્છર ઉત્પત્તિ કેન્દ્ર બની હોય તેમ પોરા જોવા મળી રહ્યા છે. શાળાએ આવતા જતા બાળકોનો આ મુખ્ય રસ્તો છે. આવામાં દિવાલ સાઈડ અંદર બાળકો રમતા હોય છે, ત્યાં રોડ સાઈડ વરસાદી પાણી નિકાલ નહીં થતા કચરાના કોહવાટથી દુર્ગંધ ફેલાઈ રહી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતરની અછત મુદ્દે ખેડૂતોએ આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ચોમાસાની સિઝનમાં ખેડૂતોને ખાતરની તાત્કાલિક જરૂરિયાત છે. સંઘ પાસે પચાસ ટન યુરિયા ખાતરનો સ્ટોક હોવા છતાં વિતરણ કરવામાં આવતું નથી. આ મુદ્દે મોટી સંખ્યામાં ખેડૂતો સંઘમાં પહોંચ્યા હતા. તેમણે સંઘના દરવાજા ખખડાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.